Hi friends, aje apne banavshu veg fry momos. તો રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો. તો એના માટે આપણે કોબીજ લીધી છે, કાંદા લીધા છે, ગાજર છે, પેપ્સિકમ છે, આદું છે, મરચી છે, મરી પાવડર છે અને લસણ છે. તો આ બધી જ વસ્તુ છે તેને મેં બારીક કટિંગ કરીને લઈ લીધી છે. હવે આપણે ચાર મરચાં લીધા છે સૂકા, અને આ રીતે ટમેટું છે તેને આપણે આ રીતે કટિંગ કરી લેવાનું છે. આ રીતે કાપા પાડી લેવાના છે. મોમોસની આપણે ચટણી તૈયાર કરી લેશું. તો આ રીતે આપણે કટિંગ કરી લેવાના છે. હવે આપણે આમાં પાણી એડ કરશું અને આપણે ગરમ કરવા મૂકી દઈશું. ટમેટાં સોફ્ટ થાય ત્યાં સુધી આપણે આને ઉકાળી લેશું. હવે આપણે બીજી બાજુ મોમોસનો મસાલો તૈયાર કરશું. તો પેનમાં આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. આદું એડ કર્યું છે, લસણ એડ કર્યું છે, બારીક કટિંગ કરીને મરચું છે તે એડ કર્યું છે. આદું, મરચું અને લસણ છે તેને આપણે તેલમાં સાતળી લેશું. હવે આપણે કાંદા છે બારીક કટિંગ કરેલા તે એડ કરી દઈશું. તેને પણ આપણે તેલમાં સાતળી લેશું. આ રીતે થોડા ગોલ્ડન બ્રાઉન થાય ને ત્યાં સુધી આપણે સાતળવાના છે, વધારે કૂક નથી થવા દેવાના. હવે આપણે ગાજર એડ કરી દઈશું, પેપ્સિકમ છે તે એડ કરી દઈશું. આ રીતે બધા વેજીટેબલ છે તેને બારીક કટિંગ કરીને લેવાના છે. હવે આપણે કોબીજ છે તે એડ કરી દઈશું અને આપણે તેલમાં સાતળી લેશું. આ રીતે બે મિનિટ માટે હલાવતા રહેવાનું છે. હવે આપણે મરી પાવડર એડ કર્યો છે, સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે અને આપણે હલાવી લેશું. તો આપણે આ વેજીટેબલ છે તેને વધારે કૂક નથી કરવાના, થોડાક ક્રન્ચીસ રાખવાના છે.
હવે આપણે એક ચમચી વિનેગર એડ કરશું, એક ચમચી જેટલો સોયા સોસ એડ કરશું, બે ચમચી જેટલો આપણે શેજવાન ચટણી છે તે એડ કરી દઈશું. બધી વસ્તુ છે તેને સરસ રીતે આપણે મિક્સ કરી લેશું. તો બધા વેજીટેબલ છે તેનું પાણી છે તે એકદમ સરસ રીતે બળી જાય અને એ થોડા કૂક થઈ જાય ત્યાં સુધી આપણે આ રીતે હલાવતા રહેવાનું છે. આ રીતે સિત્તેરથી એંસી ટકા જેટલા કૂક કરવાના છે. તો આપણા મોમોસનો મસાલો છે તે બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે આને ઠંડુ થવા દેશું. તો આપણી આ ચટણી છે તે પણ સરસ રીતે ઉકળી ગઈ છે. ટમેટાં છે તે એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. આને પણ આપણે ઠંડુ થવા દેશું. હવે ગેસ બંધ કરી દેશું. હવે આપણે લોટ બાંધી લેશું. તો એક વાટકી મેં મેંદાનો લોટ લીધો છે અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે. બે ચમચી જેટલું આપણે તેલ એડ કરશું. હવે આપણે લોટ બાંધી લેશું. તો આ રીતનું આપણે મોણ લેવાનું છે. હવે આપણે પાણી એડ કરતું જઈશું થોડું થોડું અને થોડો કડક એવો લોટ બાંધવાનો છે, એટલે આપણા મોમોસ છે તે એકદમ સરસ ક્રિસ્પી અને સોફ્ટ બને. આ રીતે ધીમે ધીમે થોડું થોડું પાણી એડ કરતું જવાનું. તો આ રીતનો આપણે લોટ બાંધવાનો છે. રોટલી કરતાં થોડો કઠણ લોટ રાખવાનો છે. આપણે રોટલીનો લોટ જે હોય છે એના કરતાં આપણે થોડો કઠણ લોટ રાખશું આ રીતનો. હવે આપણે આને દસ મિનિટ માટે ઢાંકીને રહેવા દઈશું. તો આપણી આ ચટણી છે, ટમેટાં અને મરચાં તે ઠંડા થઈ ગયા છે. આ રીતે છાલ કાઢી લેવાની ટમેટામાંથી. હવે આપણે આને ક્રશ કરી લેશું. તો આપણે બાઉલ લઈ લીધું છે, ટમેટાં અને મરચાં છે તેને ક્રશ કરી લેશું.
હવે આપણે ઢાંકણ બંધ કરી અને ક્રશ કરી લેશું આ રીતે. હવે આપણે આનો વઘાર કરી લેશું. તો આપણે પેનમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે આપણે બારીક કટિંગ કરેલું લસણ એડ કરશું, બારીક કટિંગ કરેલું આદું એડ કરશું અને આદું અને લસણને તેલમાં સાતળી લેશું. હવે આપણે આ ક્રશ કરેલી ચટણી છે તે એડ કરી દઈશું અને આપણે હલાવી લેશું. હવે આપણે અડધી ચમચી જેટલો સોયા સોસ એડ કર્યો છે અને એક ચમચી આપણે ટમેટો કેચઅપ એડ કરશું. એક ચમચી વિનેગર એડ કર્યું છે અને આપણે હલાવી લેશું. અડધી ચમચી ખાંડ એડ કરી છે આપણે અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે અને આપણે હલાવી લેશું. આ રીતે આપણે ત્રણથી ચાર મિનિટ માટે કૂક કરવાની છે. તો આપણા મોમોસની ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે ગેસ બંધ કરી દઈશું અને લોટ છે તેને આપણે દસ મિનિટ થઈ ગઈ છે ઢાંકીને રાખ્યો, એને મેં સરસ રીતે મસળી લીધો છે. હવે આપણે ગોયણા વાળી લેશું. આ રીતે પૂરીના માપનું આપણે ગોયણું લેવાનું છે અને તે જ સાઇઝનું આપણે વણી લેવાનું છે. આ રીતે હવે આપણે આ મોમોસનો મસાલો બનાવ્યો છે તે આપણે આ રીતે એડ કરી દેવાનો છે અને આ રીતે પાટલી વારતું જવાનું અને અંદર પેક કરી દેવાનું મસાલો છે તે. આ રીતે પાટલી લેતું જવાનું અને પેક કરી દેવાનું. આ રીતે પોટલી ટાઈપ તૈયાર કરી લેવાનું.
આ રીતે પોટલી વાળી લેવાની. તો તમે કોઈ પણ શેપના બનાવી શકો છો. તો આપણે આ રીતે બધા મોમોસ છે તે બનાવી લીધા છે. હવે આપણે આને તળી લેશું. તો આપણે પેનમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે આપણે મોમોસ છે તેને આપણે તળી લેશું. જો તમારે સ્ટીમ કરવા હોય તો પણ તમે કરી શકો છો, ડાયરેક્ટ સ્ટીમ કરીને ખાવું હોય તો પણ તમે ખાઈ શકો છો, અથવા સ્ટીમ કરીને તળવા હોય તો પણ તમે તળી શકો છો. પણ હું અત્યારે ડાયરેક્ટ જ તળું છું. આને આપણે ધીમા ગેસ ઉપર જ તળવાના છે, ફાસ્ટ ગેસ નથી રાખવાનો. આ રીતે પલટાવી લેવાનું અને ધીમા ગેસ ઉપર એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આને તળવાના છે. તો ફ્રેન્ડ્સ, તમે મારી રેસીપી પહેલી વાર જોતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી ઓલ નોટિફિકેશન જરૂરથી ક્લિક કરજો, જેથી આવનારા દરેક વીડિયો તમને સૌથી પહેલાં જોવા મળે. તો તમે જોઈ શકો છો કે આપણા મોમોસ છે તે એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. હવે આપણે આને પ્લેટમાં લઈ લેશું. આ રીતે એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આને તળવાના છે. આ રીતે આપણે બધા મોમોસ છે તેને તળી લેશું. આ રીતે આપણે બધા મોમોસ છે તેને તળી લીધા છે. હવે આપણે સર્વ કરી લેશું. તો મોમોસની ચટણી લીધી છે અને હવે આપણે સર્વ કરી લેશું. તો તૈયાર છે આપણા વેજ ફ્રાય મોમોસ. તમને કેવી લાગી મારી રેસીપી? ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you for watch.